breaking news. તળાજા તાલુકાના પશ્વિ ગામ ખાતે મહિલાનું મોત થતાં મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પશ્વિ આજે મહિલાએ ઝેર દવા પીધેલ હોય અને જેના કારણે મોત થયું હોય હોવાનું જાણવા મળ્યું હતું. આ બાબતે કયા કારણોસર કઈ દવા પીધી, કઈ રીતે મોત થયું તે તપાસ કરવામાં આવે તેવી માંગણી પણ થઈ રહી છે. હવે આ બાબતમાં સત્ય અને ખરી હકીકત શું છે એ પીએમના રિપોર્ટ બાદ જ અને પોલીસ તપાસ બાદ જ જાણવા મળે. મૃતક મહિલાનું નામ પૂંજાબેન દિનેશભાઈ સોલંકી હોવાનું જાણવા મળ્યું હતું.
વાલજીભાઈ, ગામ રોહિશાળા સોલંકી, ત્યાંના રહેવાસી. મારી છોકરી આપણે દીધેલી પહવી હતી અને અત્યારે એના ભાગ રાખેલો છે ધૂળસર. હવે હમણાં સાત વાગ્યાના ફોન આવ્યો કે એને એમ કીધું કે ભાઈ, તમારી છોકરી દવા પી ગઈ, આવી જાઓ. તો અમે સાત વાગ્યા આવ્યા. છોકરી કેટલા વાગ્યા પાછીથી કાંઈ ખબર નથી. સાત વાગ્યા પહેલાં મારો હાળો અહીંયા પહોંચી ગયો, ઉતારી હતા, એમાં કાંઈ જીવ નહોતો. એને ખેડૂએ પોતે એમ કીધું ન્યાય કે જીવ હતો ને તે એમને એમ ખાલી અમે મયત લઈને અહીંયા આવ્યા છીએ. બદાણિયા સાહેબની ત્યાં લઈને આવ્યા. ત્યાંથી અમે એમ કીધું, ભાઈ, અમારે સરકારી દવાખાને પીએમ કરવું. અમે પચીસ ત્રીસ જણા એની ગાડીઓ લઈને આવ્યા કારણ કે અમારે પીએમ નહીં કરવું, શોર્ટકટ રિક્ષા લઈને પહવી બી આવી ગયા. પહવી અમે વાહે ગાડીઓ પચીસ લઈને ગયા. ત્યાંથી લઈને અમે બીજી અમે ગાડી અમારા ઘરના ખુદની મંગાવી અને ત્યાંથી લઈને અમે પીએમ કરવા આવ્યા છીએ. તો આમાં દવા પી ગઈ છે તો બનાવ શું છે એ જાણવા માટે અમે પીએમ કરાવી છે. અગર અમારી છોકરીને અમે પીએમ કરવા માંગતા નહોતા, તો અમને એમ થઈ ગયું છે આમાં દવા પીધેલી છે, નથી પીધી, એટલે અમે જાણવા માટે પીએમ કરાવી છે.